આપણે બેહી ગયા છીએ વાર્તા સાંભળવા. વાર્તા સાંભળવા બધાને બોલ. આ કાસો દોરો હોય એના કાક હાથ ત્રાગડા લેવાના હોય, પછી હાથ ત્રાગડા લેવાઈ જાય પછી હાથ ગાંઠું વાળવાની હોય મહાદેવનું નામ લઈને. તો ફેમિલી આપણે જો વીરપસલી રેન ભાઈના ઘરે આવ્યા છીએ, તો આજ તો જે ભાઈ જમાડે ઈ જ આપણે જમવાનું હોય. તો આપણે પહેલેથી જેમ રહ્યા હોય એમ જ રહેવાનું હોય. તો આપણે કાંઈ એકટાણું કર્યા નથી, આખો દી ફરાળ ભરે જ રહેવાનું હોય. અને મારા ભાઈની વાત છે, મારા ભાઈ બસ આગો પાછો થયો હશે કે હમણે આવે, ફોન કર્યો તો એટલે પછી ભાઈ બેન બે ફરાળ કરવા બેસી જાય. અમારી ટાઈમ કરીને તે સાંજે તો ફરાળ ન કરવી પડે એટલે આપણે ફરાળ કરી લીધી છે. અને મારા ભાઈ બી જો આપણે એમ કહેવાય કે બેનને દક્ષિણા દે તો જો આ એક હાડી લઈ દીધી છે સરસ મજાની. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ પિયરમાં, આવી ગયા છીએ મારા પિયરમાં, મારા ભાઈને ન્યા આપણે વીર પહલીનું આજ વ્રત છે એટલે આપણે અહીંયા આવ્યા છીએ. જો રોશની તો જો કેવી રમે છે, કા ઉર્વીને નારે અત્યારમાં જો રમકડા ને બધું લઈ લીધું છે. હું ઓ રહ્યું જો રોશની જો અહીંયા આવે ને એટલે બહુ જ ફંદ કરે. તો આપણે બેસી ગયા છીએ વાર્તા સાંભળવા. વાર્તા સાંભળવા બધાને બોલાયા છે, પણ બધા થોડાક નવરા થતા જાય એમ આવતા જાય. ક્યાં આપણે છે ને જે કરવાનું હોય એ તૈયારી કરી નાખવી. થોડી ઝૂંપડી કે આ નહીં દેખાય. આ કાસો દોરો હોય એના કાક હાથ ત્રાગડા લેવાના હોય, પછી હાથ ત્રાગડા લેવાઈ જાય પછી હાથ ગાંઠું વાળવાની હોય મહાદેવનું નામ લઈને. અને આવું કાંક વીર પહલીનું વ્રત કહેવાય છે. તો આપણે વીર પસલીનું વ્રત ઘણા વર્ષો 4 વર્ષથી રેવી છે, પછી એમના મજી તો રેવી જ છે, કાંઈ ઉજવણું આપણે કર્યું નથી. તો આજ શ્રાવણ મહિનાનો રવિવાર છે તો આપણે આવ્યા છીએ વીર પસલીનું વ્રત રહીને ભાઈના ઘરે.
તો આપણે જો આ હાથ ત્રાગડા લઈ લીધા છે અને મહાદેવનું નામ લઈને આપણે હાથ ગાંઠું પણ વાળી વાળી છે. અને આ વીર પસલીનું વ્રત આપણે ભાઈના રક્ષા માટે અને ભાઈના ઘરે સારું થાય એ માટે બહેનો હોય એ રહેશે, તો આપણે પણ રહીને આવ્યા છીએ. તો આને પછી હળદરમાં આમ રાખીને હળદરવાળો દોરો કરી નાખવાનો હોય, તો સરસ મજાનો જો આખો હળદરવાળો થઈ જાય. પછી હાથમાં બાંધીને અને પછી વાર્તાને એવું સાંભળવાનું હોય. તો આવું કાંઈક હોય વ્રત વીર પસલીનું. આપણે જો આ દોરો હતન થઈ ગયો છે હળદરવાળો. હવે આપણે આને જમણા હાથે બાંધીને અને પછી વાર્તા સાંભળી વાળશું. તો આપણે જો વીર પસલીની વાર્તા પણ સાંભળી લીધી અને રોશની જો બધાને ઓર્ડર કરે છે, કા મોટ મેન સાહેબ વય એમ ઓર્ડર કર્યા રાખે, લે લે બધા એને કયક કરશે, આમ કરો ને તેમ કરો ને એમ કરશે. આપણે જો સિકુડી અહીંયા જો વરસાદની કેવી થઈ ગઈ છે. આ બાજુ જો સેતુરી બધું આપણે અહીંયા બગીચો જ છે. જાંબુડા છે, જાંબુડા ઉકલી ગયા નહીં ઉર્વી? અહીંયા તે મારા ભાઈ ને એને તે જો ગાય માતા છે, એક વાડીએ છે, એક અહીંયા છે. અને રોનક આવ્યો છે રોટલી દેવા. કા રોનક આવ્યો છે રોટલી દેવા. તો આપણે જો વાર્તા સાંભળી લીધી અને હવે ચા પાણી પી લેશું. આપણે આવી ગયા છે આ બાજુ રસોડા બાજુ. તો મારા બાજુ માખણ મીડા છે ઉતારવા, માખણ મીડા છે ઉતારવા. અને બટેટા જો બફાઈ ગયા છે. આ વીર પસલીના વ્રતમાં કઈ એકટાણું ન હોય, ખાલી ફરાળ જ કરવાની હોય. અને આપણે જો હર્ષિલને જો નાની એવી બવણી દીધી છે તો રમવા મળ્યો. કા હર્ષિલ? જન્નત દીદી રમાડે કા ઢાંકણું જો દે ને ઉઘાડે ને એવું કરે. અને આ બાજુ જો પંખડી ચાલુ છે એટલે હર્ષિલને પણ મજા આવે વાહરવું નહીં, એટલે રેમા રાખે. હવે એને મામાને ઘરે બહુ મજા આવે. કા તને ગમે છે? અને રોશની તો આવી ત્યારની એ તો રેમ રેમ જ કરે છે. ઉર્વી અને સાહિલ ને રમાડ્યા રાખે એટલે ઘરે જવાનું નામ જ ન લે. હજી ઘરે વ્યા જઈશું તોય એમ જ કહેશે કે મામાને ઘરે જવું છે પાછું. તો ફેમિલી આપણે જો વીર પસલી રેન ભાઈના ઘરે આવ્યા છીએ, તો આજ તો જે ભાઈ જમાડે ઈ જ આપણે જમવાનું હોય. તો આપણે પહેલેથી જેમ રહ્યા હોય એમ જ રહેવાનું હોય. તો આપણે કાંઈ એકટાણું કર્યા નથી, આખો દી ફરાળ ભરે જ રહેવાનું હોય. તો ફરાળમાં જો કેળા છે, સરસ મજાની જો સૂકી ભાજી બનાવી છે મારા ભાભીએ, તો સરસ મજાની ખીર ને બધું મારા બા ને બે મીંડાતા રાંધવા, સેવડો ને બધું છે ફરાળમાં, કાંઈ ઘટે નહીં. અને પેંડા લેવા જતા હતા, પણ આ પેંડા કાંઈ આપણે ખાતા નથી, તમને ખબર જ હશે, આપણે આગલા વ્લોગમાં કીધેલું છે, એટલે કાંઈ પેંડા આપણે લઈ આવ્યા નથી. તો આટલું ફરાળ છે, તો આપણે હવે ફરાળ કરવા બેસી જઈએ. અને મારા ભાઈની વાટ છે, મારા ભાઈ બસ આગો પાછો થયો હશે કે હમણે આવે, ફોન કર્યો તો એટલે પછી ભાઈ બેન બે ફરાળ કરવા બેસી જાય. અમારે જો ભાઈની વાટ હતી તો ભાઈ હતા આવી ગયા છે અને બે બેન ભાઈ બેસી ગયા છે ફરાળ કરવા.
નહીં ભાઈ, આપણે બીજા કોઈ ભાઈ બેન નથી, નકર કેવડું મોટું કુંડાળું થાય તો મજા આવે.
હવ.
હાલો તો આવી જાવ બધા ફરાળ કરવા. આપણે જો સરસ મજાની ફરાળ કરી અને મારા ભાઈ બી અને ભાઈ એટલી તાણ કરીને તે સાંજે તો ફરાળ ન કરવી પડે એટલે આપણે ફરાળ કરી લીધી છે.
આવી લે.
અને મારા ભાઈ બી જો આપણે એમ કહેવાય કે બેનને દક્ષિણા દે તો જો આ એક હાડી લઈ દીધી છે સરસ મજાની કુણા કાપડની.
આવી હાલ. અહીંયા હાલ. અહીંયા ફૂલ પૈસા દેવાના હે.
નહીં ભાભી, આપણે વીર પહલી રહીને આવ્યા હોય એટલે એમ કહેવાય કે ભાઈ જે ખવડાવે એ ખાવાનું હોય અને દક્ષિણા દે એ લેવાની હોય.
લાય. હાલ ફૂલ દઈ દે. ફૂલ દે.
અને અમારે ભત્રીજો જો આની હાટું જ આપણે વીર પસલીનું વ્રત રહેતા હતા નહીં.
ફૂલ દે દે બસ.
અને જો અમારે સાહિલે જો પૈસા હતા ને આપ્યા નહીં, ફૂઈને રાજી કર્યા. હે મારા ભાઈની પણ ચેનલ છે સમાજ સેવા, સર્ચ મારો એટલે તરત જ આવી જાય, તો એમની ચેનલ પણ જોજો અને લાઈક કરજો, શેર કરજો. ભગવાન ભોળાનાથને એવી પ્રાર્થના કે મારા ભાઈને હંમેશા હરપલ ખુશ રાખે અને ખૂબ જ આગળ વધારે. તો ફેમિલી આપણે હવે પાછા ઘરે જવાની તૈયારી માંડ્યા સીવી કરવા. અને મારા ભાઈ ને મારા ભાઈ બે વાડીએથી જો ગયા તા, કેટલું બધું બકાલું લાવ્યા છે.
પડી જાય નહીં.
આપણે બધું સોંપ્યું છે પણ હજી કાંઈ થતું નથી, ભીંડો ક્યારેક ક્યારેક ઉતરે છે. તો સરસ મજાના જો આવડા આવડા મરચા છે, સોળી છે અને પોપૈયો લાવ્યા છે. તો જો સુધારે છે હતન માર બાજો બધાને સુધારીને દેશે સાહિલ ને એ સાહિલ. અને આપણે જો આ સીભડા ને દૂધી, ના ના પોપૈયો આપણે ત્યાં નથી લઈ જાવો એટલે તો આઈને સુધારીને ખાવા માંડ્યા.
કોઈને કે પોપૈયો લઈ જાવ તમારે ખાવા.
તો સરસ મજાના જો રીંગણા, તો આવું બધું બકાલું આપણે છે ને ભરીને તૈયાર થઈ જાવી.
હાલ પેલા
આપણે કાંઈ રાત રોકાવાનું નથી એટલે વયા જ આવી છે. તો આ બકાલું બધું આમાં ભરી દેવી ઠેલીમાં.
ભીંડો લઈ જા, ભીંડો હોતા.
ભીંડો થાય છે બા અમારે ક્યારેક ક્યારેક, ભીંડો નથી લઈ જાવ. આ બધું કેટલું હંધું છે જો, કેટલા બધા મરસા છે, મરસા ને સોળી બધું હારે થઈ ગયું છે. પછી કેટલુંક લઈ જઈશું એમે, કેટલુંક ખાઈશું? આ 2-3 દીનું બકાલું થઈ ગયું. કા દીધું?
તમારે ફ્રીજ છે, ફ્રીજમાં મૂકી દેવાય ને.
હા, ફ્રીજમાં જ મૂકી દઈશું એ તો.
ફ્રીજમાં તો સારું જ રહે.
હા, એ તો ફ્રીજમાં મૂકી દઈશું. તો આપણે જો બકાલું ભરી વાળ્યું, આ સીભડું હોતન નાખી દેવી. આપણે ઘણા વેલા છે, આપણે વ્લોગમાં લેવી જ છે વેલા, પણ ખાલી ઈજી વેલા જ છે, સીભડાને એવું નથી થતું. અને જો આ સેવડો વધ્યો છે એ આપણે લેતા જ આવી, કેમ કે કરવા તો ત્યાં જોઈશે. અત્યારે પાછું થોડું ઘણું ખાઈ લીધું, પછી ફરાળ કરવાનું રહેશે તો કરશું. હવે આ એક જ ઠેલો લાવ્યા હતા હર્ષિલના કપડાનો, અત્યારે જાય ત્યારે જો બે ઠેલા થઈ ગયા છે. તો હવે આપણે ઘરે જવા તૈયાર થઈ ગયા છીએ. તો બસ આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે મારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશે એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.